ઓમ શ્રી સદગુરુ પરમાત્માય નમો નમઃ.
એક મનુષ્યના જીવનમાં જ્યાં સુધી જીવંત સદગુરુનું આગમન થતું નથી ત્યાં સુધી એ મનુષ્ય પોતાના મનુષ્ય જન્મ લેવાનો મુખ્ય હેતુ કયો છે એ સમજી શકતો નથી. એ મનુષ્ય આ બહારના જગતમાં જ જન્મ લે છે, મૃત્યુ પામે છે, જન્મ લે છે, મૃત્યુ પામે છે અને આમને આમ લખ ચોરાસીમાં તે ફરતો જ રહે છે. તે મનુષ્યને, તે જીવને હાથ પકડીને બહાર કાઢવાવાળું જ્યાં સુધી કોઈ ન મળે ત્યાં સુધી આ જીવ જાતે પોતાના બળે આ ભવસાગરની બહાર નીકળી શકતો નથી. જ્યારે આ મનુષ્યને જીવનમાં જીવંત સદગુરુ મળે, જીવંત સદગુરુનું સાનિધ્ય મળે, જીવંત સદગુરુનો સત્સંગ મળે, જીવંત સદગુરુની કૃપા મળે, ત્યારે આ મનુષ્યની અંદર જ્ઞાન પ્રગટ થાય છે. આ મનુષ્ય જાગે છે, જાગૃત થાય છે. તે એટલો જાગૃત થઈ જાય છે કે તેને ખબર પડે છે કે હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું અને હું ક્યાં જવાનો છું. જ્યારે આ મનુષ્યને પોતાના સ્વરૂપનું ભાન થાય, પોતાના સ્વરૂપની ઓળખાણ થાય, ત્યારે એ તન મન ધન મસ્તક સદગુરુ ચરણે સમર્પિત કરે છે અને ત્યારે એ શિષ્ય બને છે. શિષ્ય એક જન્મમાં ન બની જવાય. શિષ્ય બનવા માટે, શિષ્ય થવા માટે તો લાખો જન્મો સાધના તપશ્ચર્યા કરવી પડે ત્યારે સાચા શિષ્ય થવાય છે. કઈ સદગુરુ ચરણે ગયા, મહામંત્ર લીધો એટલે શું તમે શિષ્ય થઈ ગયા? ના. શિષ્ય થવા માટે કેટલા જન્મોનું ભાથું જોઈએ ત્યારે શિષ્ય થવાય છે. શિષ્ય નિસ્વાર્થ, નિષ્કપટ, નિષ્કલંક શિષ્ય એટલે સદગુરુના વચન પર ચાલે, સદગુરુ કહે તેમ કરે, સદગુરુને જ સાક્ષાત પરમાત્મા માની સદગુરુએ બતાવેલા માર્ગ પર ચાલે તે શિષ્ય છે.
આ જગતથી બીવે તે શિષ્ય નથી. ભક્તિ કરે ને બીવે તે શિષ્ય નથી. થોડી થોડી વાતમાં, નાની નાની વાતમાં ગુરુ નિંદા કરે, ગુરુ નિંદા સાંભળે તે શિષ્ય નથી. સદગુરુ બોલે છે સત્સંગમાં, સદગુરુ સાચું બોલે છે, ખોટું બોલે છે, આવી શંકા કુશંકા રાખે તે શિષ્ય નથી. સદગુરુને સામાન્ય સમજી લે તે શિષ્ય નથી. શિષ્ય બહુ મહાન છે. શિષ્ય શબ્દ બહુ ઊંચો છે. જે સાચો શિષ્ય બની શકે એ જ આગળ જઈને મહાન ગુરુ બની શકે છે. માટે સાચા શિષ્ય બનો તો ગુરુ તો મળી જ જશે, સદગુરુ મળી જ જશે. તમે સાચા બનો. ઘણા મનુષ્યો એવું જોતા હોય છે કે આ સદગુરુ બરાબર છે કે નહીં, સાચા છે કે નહીં, ઘણા એવું જોતા હોય છે. પણ હું કહું છું કે તમે સાચા છો કે નહીં પહેલાં એ તો જુઓ. તમે સાચા શિષ્ય છો, તમને બ્રહ્મનિષ્ઠ સદગુરુ મળશે જ. પણ તમે જ ખોટા છો એટલે મળે છે એ ખોટા. તમે સાચા થઈ જાઓ. તમારી લગ્ની હોવી જોઈએ, તમારો ભાવ હોવો જોઈએ, તમારી શ્રદ્ધા હોવી જોઈએ, તમારો વિશ્વાસ હોવો જોઈએ, તો તમને જીવનમાં અદ્ભુત અને દિવ્ય બ્રહ્મનિષ્ઠ સદગુરુનું સાનિધ્ય મળે જ છે. અને જ્યારે શિષ્યને જીવનમાં જીવંત સદગુરુનું સાનિધ્ય મળે ને ત્યારે શિષ્યનું જીવન ધન્ય થાય છે. કેમ કે શિષ્યને ગુરુ કૃપા મળે છે, શિષ્યને ગુરુ પ્રસાદ મળે છે, શિષ્યને આત્મજ્ઞાન મળે છે, શિષ્યને આત્મ અનુભૂતિ મળે છે. શિષ્ય બધું ગ્રહણ કરે છે એટલે શિષ્યનું જીવન ધન્ય છે. પણ સદગુરુ પણ કેટલા જન્મો જન્મથી આ જ્ઞાન, આ ધ્યાન, આ સાધના, આ તપશ્ચર્યા, આ અનુભૂતિ પોતાની ભીતર લઈને આ પૃથ્વીલોક પર આવતા જ હોય છે. શું કામ? કેમ કે જ્યાં સુધી સદગુરુને સાચો શિષ્ય ન મળે ત્યાં સુધી સદગુરુ આ ખજાનો આપે કોને? અને સદગુરુ જ્યાં સુધી આ ખજાનો કોઈને ન આપે ત્યાં સુધી સદગુરુને પણ આ પૃથ્વીલોક પર આવવું પડે છે આપવા માટે. મોક્ષ એટલે ફક્ત લેવું એ મોક્ષ નથી. લેવું, લઈને આપવું, ખાલી થઈ જવું તે જ મોક્ષ છે. જ્ઞાન ગ્રહણ કર્યું, જ્ઞાન આપી દીધું, જ્ઞાનથી એ મુક્ત, ધ્યાનથી એ મુક્ત, બધાથી મુક્ત, અનુભૂતિઓથી એ મુક્ત, બધાથી જ્યારે તમે મુક્ત થઈ જાઓ ત્યારે મોક્ષ. ફક્ત લેવું એ મોક્ષ નથી, લઈને આપવા માટે પણ ઘણા જન્મો લેવા પડે છે. અને જ્યાં સુધી આવા પહોંચી ગયેલા મહાપુરુષોની પાસે આવા પાત્ર શિષ્ય ના આવે ત્યાં સુધી મહાપુરુષો પણ વારે વારે આ પૃથ્વીલોક પર જન્મ લેતા હોય છે, ફક્ત આપવા માટે, ગોતવા માટે કે કોક સાચો શિષ્ય મળે અને આ ખજાનો આપું, કોક સાચો શિષ્ય મળે ને આ ખજાનો આપું. એના માટે સદગુરુઓ અવતાર લેતા હોય છે. અને જ્યારે સદગુરુ પોતાનો ખજાનો પાત્ર શિષ્યમાં પ્રવાહિત કરી દે છે, પાત્ર શિષ્યને આપી દે છે, પાત્ર શિષ્યમાં આવી જ જાય છે, ત્યારે સદગુરુ પોતાનું સૂક્ષ્મ શરીર આ મહાચૈતન્યમાં વિલીન કરીને પોતે પરમ ચૈતન્ય સાથે એકાકાર થઈ જાય છે. પછી જન્મ મૃત્યુ રહેતું નથી, પછી તે મહાચૈતન્યમાં ભળી જાય છે. એટલે જેમ શિષ્ય સદગુરુ વિના અધૂરો છે, તેમ સદગુરુ પણ શિષ્ય વિના અધૂરા છે. એટલે સદગુરુ એવો પાત્ર શિષ્ય ગોતતા હોય છે કે જે આ જ્ઞાનને, આ ધ્યાનને, આ અનુભૂતિને પોતે તો ભીતરમાં રાખે જ, પણ એને સાચવીને, એની વૃદ્ધિ કરી, એનો વિકાસ કરીને આ જ્ઞાન, આ ધ્યાન, આ અનુભૂતિને જન જન સુધી પહોંચાડે, એને વહેંચે, ગુરુ કાર્ય, ગુરુ શક્તિઓનો પ્રકાશ કરે, ગુરુ ઉર્જાનો પ્રકાશ કરે, સદગુરુ ચૈતન્યનો પ્રકાશ કરે. એવો શિષ્ય જ્યારે સદગુરુને મળે ત્યારે સદગુરુ પોતે રિક્ત થઈ સર્વ જ્ઞાન, ધ્યાન, અનુભૂતિઓ બધું જ શિષ્યમાં આપમેળે જ જતું રહે છે. અહીંયા આપવાનું, લેવાનું, આપલેનો વિષય આ છે જ નહીં, આ શક્તિઓનો વિષય છે. તમે મનુષ્યને ઉલ્લુ બનાવી શકો, મનુષ્યને તમે છેતરી શકો, પણ શક્તિઓને છેતરી શકતા નથી. આ ગુરુ ઉર્જા, આ ગુરુ શક્તિઓનો પ્રકાશ છે, આ ગુરુ શક્તિઓનો વિષય છે. જો તમારામાં પાત્રતા હશે, તમે પાત્ર હશો, તમારામાં ગ્રહણ કરવાની શક્તિ હશે, તમારું પાત્ર મોટું હશે, તમારી લગ્ની, તમારી ભાવના, તમારી શ્રદ્ધા અદ્ભુત દિવ્ય એકનિષ્ઠ તમે હશો તો સદગુરુને કહેવું નહીં પડે કે મને આપો, મને શીખવાડો, મને પહોંચાડો, એવું કહેવું નહીં પડે. આપમેળે જ આવી જશે, કુંડલીની જાગૃત થઈ જશે, તમને અનુભૂતિઓ થવા લાગશે, તમને આત્મજ્ઞાન બ્રહ્મજ્ઞાન બધું પ્રાપ્ત થઈ જ જશે, કહેવું પડશે નહીં. કેમ કે આ શક્તિઓનો વિષય છે. શક્તિઓ જ્યાં શક્તિઓ એટલે તીવ્ર, એટલે શુદ્ધ બુદ્ધ ચૈતન્ય છે. શક્તિઓને આંખો છે. શક્તિઓ જેને નિમિત્ત બનાવે, માધ્યમ બનાવે, એ ઓકે જ હોય, એ બરાબર જ હોય. એટલે અહીંયા એવું નથી કે સદગુરુ કોથળો ભરીને આપે ને શિષ્ય લઈ જાય, એવું કંઈ છે નહીં. તમે પાત્ર થયા, આપમેળે એ ઉર્જા તમને મળી જશે. નથી પાત્ર, તમે ગમે તેટલું મથશો, નથી સાચી ભાવના, નથી સાચી લગ્ની, સાચી શ્રદ્ધા નથી, તો તમે ગમે તેટલું પ્રયત્ન કરશો, ગમે તેટલા દોડા કરશો તોય પ્રાપ્ત થશે નહીં. એટલે જો તમને પ્રાપ્ત નથી થતું, જ્ઞાન પ્રગટ નથી થતું, કોઈ અનુભૂતિ થતી નથી, હજુ મનમાંથી રાગ દ્વેષે જતા નથી, ઈર્ષાએ જતી નથી, અહંકારે જતો નથી, તો એનો મતલબ તમારે તમારું અવલોકન કરવાની જરૂર છે. તમારે તમારા દોષો ગોતવાની જરૂર છે. તમારે તમારા પોતાના ચિત્તનું અવલોકન કરવાની જરૂર છે. પોતે જોવો કે મારામાં શું ખામી છે, કયા દોષ છે, કયા અવગુણ છે, એ જોવો. જોશો, પ્રાર્થના કરશો સદગુરુને, તરત દૂર થઈ જશે. પણ જોવો, તમે તમારું તો જોતા જ નથી, તમે બીજાનું જ જોવો છો હંમેશા કે આની ભૂલ છે, આની ભૂલ છે, આને આમ કર્યું, આને તેમ કર્યું, પણ તમે શું કર્યું? તમારું તો જુઓ. ક્યાં સુધી બીજાના દોષ જોયા કરશો? તમારે નીકળવું હોય તો તમે તમારા દોષ જુઓ, તમારે પાર થવું હોય તો તમે તમારો વિચાર કરો, તમારું ભીતર ખંખેરો, ઢંઢોળો આમ કે શું છે ભીતર, ચોખ્ખું હોવું જોઈએ એકદમ, તો તમે આ માર્ગમાં આગળ વધી શકશો. પણ તમે તો જેવો વ્યવહાર સંસારમાં એવો સત્સંગમાં. આમે પરિવારમાં કોઈ પ્રસંગમાં જઈને વાતો કરતા હોય કે આ આમ કરે છે, આ તેમ કરે છે, ફલાણું આમ કરે છે, પેલું આમ કરે છે, તો સદગુરુ સત્સંગમાં આવો ત્યારે ઘણા એવી વાતો કરતા હોય કે આ તો આટલી સેવા કરે છે, આ આમ કરે છે, પેલી તો આટલી સેવા કરે છે, આ તો સેવા જ નથી કરતી. લો, તો ભાઈ શું ફરક? તમે તમારું કાર્ય કરો, તમે તમારું સેવા કાર્ય કરો, બસ.
બીજાના દોષ જોવાની કંઈ જરૂર નથી, તમે તમારા જ દોષ જોવો અને એને દૂર કરવા માટે પ્રાર્થના કરો. જેવા દોષ જોશો, સ્વીકાર કરશો, પ્રાર્થના કરશો, દોષ જતા રહેશે. પણ તમે દોષ જોતા નથી, સ્વીકારતા નથી, પ્રાર્થના કરતા નથી, તો દોષ ક્યાંથી જશે? ભીતરમાં થવું જોઈએ કે હા, મારો દોષ છે, મારી ભૂલ છે, હું સ્વીકાર કરું છું, મારે આવું ન કરવું જોઈએ, મારે આવું ન બોલવું જોઈએ, મારે આ કાર્ય ન કરવું જોઈતું હતું, એવો પસ્તાવો તમારે ભીતર થવો જોઈએ. આંખમાં આંસુ આવવા જોઈએ નીકળવા માટે, પહોંચવા માટે, પરમાત્માને પ્રાપ્ત કરવા માટે આ આંખમાં આંસુ આવવા જોઈએ તો મળે. એમને એમ બહારથી ખાલી ભજન સાંભળવા કે સત્સંગ સાંભળવો એનાથી પરમ તત્વની અનુભૂતિ નહીં થાય. આ આંખો ભીની ભીની રહેવી જોઈએ 24 કલાક. આંખમાં ટપ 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 આંસુ આવી જવા જોઈએ કે હે પ્રભુ પરમાત્મા, ક્યારે પરમાત્માની અનુભૂતિ ક્યારે થશે, આત્મ અનુભૂતિ ક્યારે થશે, હું ક્યારે પહોંચીશ, હું ક્યારે બહાર નીકળીશ, ક્યારે આ ભવબંધનમાંથી છૂટીશ. એના માટે તડપ હોવી જોઈએ, આંખમાં આંસુ હોવા જોઈએ. છે આંસુ, છે તડપ, છે લગ્ની, તો કેવી રીતે તમે નીકળશો? જેવી રીતે જેલમાં પૂર્યા હોય ને જેલમાંથી બહાર નીકળવાની કેટલી તડપ હોય કે આ જેલમાંથી ક્યારે છૂટીશું, એવું હોવું જોઈએ કે આ કર્મોના ચક્રમાંથી ક્યારે છૂટીને મહાન પદને પ્રાપ્ત કરીશું, ક્યારે અહીંથી છૂટીશું. એના માટે સતત અશ્રુઓ વહેતા હોય, સતત પુરુષાર્થ, સતત પ્રયત્ન, સતત એની તરફ જ લાગેલા હોય ત્યારે આ ખજાનો પ્રાપ્ત થાય છે. આ રસ્તામાં નથી પડ્યો. ઘણાને એવું થાય કે ભજન એટલે શું? નવરા બેઠાનું કામ. ભક્તિ એટલે શું? જેનું કંઈ કામ ના હોય એ ભક્તિ કરે. ઓ, ભક્તિ એટલી સહેલી નથી કે તરત મળી જાય. ભક્તિ એટલી સહેલી નથી કે તરત પ્રાપ્ત થઈ જાય. ભક્તિ રસ્તામાં પડી નથી કે પ્રગટ થઈ જાય. ભક્તિ માટે બહાદુરી જોઈએ, ભક્તિ માટે નિડરતા જોઈએ. કેટલો પરમાત્મા પ્રત્યે પ્રેમ હોય, કેટલો વિશ્વાસ હોય, એક આસ પરમાત્માની હોય ત્યારે આ ભક્તિ પ્રગટ થાય છે. એક પરમાત્માને જેને પોતાના માન્યા હોય તે આ આધ્યાત્મિક માર્ગમાં ચાલી શકે છે અને પરાકાષ્ઠાએ પહોંચી શકે છે. આ મૃત્યુલોકમાં વસ્તુ મળશે, છૂટશે, પરિસ્થિતિ અનુકૂળે આવશે, વિપરીતે આવશે. વ્યક્તિઓ આજે જે તમારી સાથે છે કાલે એમનું મૃત્યુ થશે, એ બદલાશે, બધું બદલાઈ જશે.
પણ તમારી અંદર જે તમારું સ્વરૂપ છે, જે આત્મા છે, એ પહેલાં પણ એ જ હતો, આજે પણ એ જ છે, કાલે પણ એ જ રહેશે. એ કદી બદલાતો નથી, એ કદી તમારો સાથ છોડતો નથી, કદી તમને તરછોડતો નથી. એ હંમેશા તમારી સાથે જ રહે છે, તમારી પાસે જ રહે છે હંમેશા. તો એ આત્મા, એ પરમાત્માને તો ઓળખો, જે કદી તમારી જોડે જૂઠું બોલતો નથી, કદી તમારો વિશ્વાસ એ તોડતો નથી. એ આત્મા જે હંમેશા તમને સાચી દિશા જ બતાવે છે, સાચી રાહ જ બતાવે છે કે આ રસ્તે જા, આ માર્ગે જા, સાચું જ કહે છે. પણ એક તમે છો જે જૂઠી માયાનું સાંભળો છો, પણ સત્ય એવા આત્માનું સાંભળતા નથી. એટલે જ તો જન્મ મૃત્યુના ચક્રમાં ફર્યા કરો છો. માયા જૂઠી છે, એ જૂઠું જૂઠું બોલશે, જૂઠું જૂઠું કહેશે, તમને મીઠું મીઠું લાગશે અને તમે એમાં ને એમાં ફસાતા જશો, બહાર નહીં નીકળો. જ્યારે આત્મા સાચું કહેશે, તમને કડવું લાગશે, પણ તમે બહાર નીકળશો, આગળ નીકળશો, આગળ પહોંચશો. તો હંમેશા આત્માનું કીધું કરો તો જીવનમાં ક્યારેય દુઃખી નહીં થાવ, હંમેશા ખુશ, પ્રસન્ન, આનંદમાં રહેશો. પરમાત્માની મોટામાં મોટી ભક્તિ એ જ છે ને કે ખુશ રહેવું, પ્રસન્ન રહેવું, આનંદમાં રહેવું. જે છે, જ્યાં છો, જે મળ્યું છે, હું ખુશ છું, આનંદિત છું, પ્રસન્ન છું. જેટલા તમે ખુશ એટલા પરમાત્મા ખુશ, જેટલા તમે ખુશ એટલો આત્મા ખુશ, જેટલો આત્મા ખુશ એટલો આત્મા સશક્ત, જેટલો આત્મા સશક્ત એટલું તમારું જીવન અદ્ભુત અને દિવ્ય. તો હંમેશા ખુશ રહો. તો સદગુરુ કૃપાથી જે ઉલટી વાણીનું પ્રાગટ્ય થયું છે તે ઉલટી વાણી પહેલાં ગાઈને સંભળાવીશ અને પછી તેનો તત્વાર્થ સમજાવીશ. ઉલટી વાણી એકવાર સાંભળતા સમજાઈ નહીં જાય, એને સમજતા વાર લાગશે. જેમ જેમ ઊંડા ઉતરશો એમ એમ આ શબ્દોની ખબર પડશે, એમ એમ સમજાશે. એટલે જો એક વખતમાં ન સમજાય તો બે વખત, ત્રણ વખત, ચાર વખત સાંભળો, ભીતર ઉતારો, હૃદયમાં ઉતારો, જેથી તમારી ઉચ્ચ ગતિ થશે.
ઓમ પરમાત્મા. ઉલ્ટી વાણી. એક સરોવર મોતી ભર્યા, હંસલા ત્યાં ભૂખે મર્યા. બિના જલે મછલી રૈયા, બગલા ત્યાં ભરપેટ ખાઈયા. એ સરોવર સૂકા કર્યા, ખારા જળ ત્યાં ભર્યા. ખારા પાણીથી સૌ ભાગ્યા, જળ ન કોઈ પીવ્યા. એ હંસલો તરસ્યો થયો, પીવા ન પાણી મળ્યા. સદગુરુ દ્વારે મળ્યા મીઠા પાણી, ઘટક ઘટક ઘૂંટ ભર્યા. હંસલો થયો મીઠી વીરડી, સૌ કોઈ એને ચાખ્યા. બટુકનાથ ચરણે બિરલ બોલે, હંસલા મોતી ચૂગ્યા. હંસલા તો આનંદ કરે, બગલા રોઈ રોઈ મર્યા. તત્વાર્થ. હે આત્મબંધુઓ, હે સંતો, આપણા પિંડ બ્રહ્માંડ રૂપી દેવળમાં એક ચૈતન્ય રૂપી સરોવર આવેલું છે. ત્યાં જ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય જેવા અમૂલખ મોતી રહેલા છે, પરંતુ સદગુરુનું સાનિધ્ય મળ્યું નથી. તેથી તમે આંધળા છો અને તમે તે મોતીઓને જોઈ શકતા નથી. તેથી આત્મરૂપી હંસલા પાસે બધું હોવા છતાં તે ભૂખ્યો ને ભૂખ્યો રહીને આ દેહરૂપી ખોળિયું બદલતો રહે છે. તેને પિંડ બ્રહ્માંડમાં સાચું શું છે તે સમજાતું નથી, કારણ કે તેના પિંડમાં પાણી નથી, છતાં વાસનારૂપી માછલી રહે છે અને તેથી તેની બગલારૂપી વૃત્તિઓ આમ તેમ ભટક્યા કરે છે અને આ સરોવરને સૂકું કરી નાખે છે. આ પિંડ બ્રહ્માંડમાં પ્રેમ, આનંદ, સત્સંગ રહેતા નથી અને તેમાં રાગ, દ્વેષ, ક્રોધ, અભિમાન, મદ, મચ્છર, તારું ને મારું જેવા ખારા પાણી ત્યાં ભરાઈ જાય છે. હવે આ ખારા પાણીથી શ્રદ્ધા, ભક્તિ, જ્ઞાન, સત્સંગ બધું જ ભાગે છે અને આ બધા તે ખારું પાણી પીતા નથી.
કેમ કે શ્રદ્ધા, ભક્તિ, જ્ઞાન, સત્સંગને તો મીઠું પાણી જોઈએ, પરંતુ પિંડ બ્રહ્માંડમાં મીઠું પાણી રહ્યું જ નથી. તેથી જ્યારે આત્મરૂપી હંસલો તરસ્યો થાય છે, તે શાંતિ માટે, આનંદ માટે, પ્રેમ માટે ઝંખે છે, ત્યારે તેને મીઠું પાણી પીવા મળતું નથી. હવે આ હંસલાની તરસ કોણ બુઝાઈ શકે? આ હંસલાને કોણ મીઠું પાણી પાય? તો કોઈ જીવંત સદગુરુ તેને મળે અને તે જીવંત સદગુરુના ચરણે જઈને તન મન ધન અર્પણ કરીને, સમર્પણ ભાવ કરીને નાનો બાળક બની જાય, સંસારની તેને કોઈ આસક્તિ ન રહે, ત્યારે સદગુરુ ભગવાનની પરમ કૃપા તેના પર વરસે છે અને આ અમૃતરૂપી ગંગા તેના ઘટમાં પ્રવેશે છે અને તે આ મીઠું પાણી ઘૂંટડે ને ઘૂંટડે ઘટક ઘટક પીવે છે અને આ હંસલાની તરસ તૃપ્ત થાય છે. જેવી રીતે આ શરીરની આવશ્યકતા છે, શરીરને ભૂખ લાગે, તરસ લાગે, ઊંઘ આવે, થાક લાગે, એ બધી શરીરની જરૂરિયાતો છે ને. શરીરની જરૂરિયાતો પૂર્ણ કરવા માટે આખું જીવન તમે દોડો છો, દોડાદોડ કરો છો, પણ તમને ખબર છે આત્માની એ જરૂરિયાત છે. આત્માને પણ જોઈએ, આત્માને પણ ભૂખ લાગે, તરસ લાગે, આત્માને થાક લાગે, આત્માને ભૂખ લાગે, એને શાંતિ, નિર્વિચાર સ્થિતિ જોઈએ, સત્સંગ જોઈએ, મહાપુરુષોનું સાનિધ્ય જોઈએ, સત્ય, સાચો પ્રેમ, સાચો ભાવ, આત્મજ્ઞાન, બ્રહ્મજ્ઞાન, આ બધું આત્માને જોઈએ. એ મળે ત્યારે આત્મા ધરાય છે. આત્માને તરસ લાગે, એને પીવા પાણી જોઈએ, ઉર્જારૂપી પાણી આત્માને જોઈએ અને એ મળે ત્યારે આત્માની તરસ છીપાય છે. આખું જીવન તમે શરીર તરફ જ ધ્યાન આપો છો, શરીરની જરૂરિયાત પૂર્ણ કરવામાં જ ધ્યાન આપો છો, કોઈ વખત આત્મા તરફ જોતા જ નથી. એટલે આત્મરૂપી હંસલો બિચારો ભૂખ્યો ને ભૂખ્યો રહી જાય છે અને આ જન્મ મૃત્યુના ચક્રમાં ફર્યા કરે છે. આ ઉલટી વાણીમાં એ આત્મારૂપી હંસલાની વાત છે. ખૂબ ધ્યાનથી સાંભળો. જ્યારે આ હંસલો ઘટક ઘટક અમૃત જળ પીવે છે, જ્યારે આધ્યાત્મિક માર્ગમાં તમે આવો અને કુંડલીની શક્તિ જાગૃત થતાં જ્યારે પિંડ બ્રહ્માંડમાં અદ્ભુત દિવ્ય અનુભૂતિઓ થવા લાગે ને, ત્યારે આ તાળવામાંથી અમૃત રસ ટપકે છે. અમૃત રસ ટપકે, કડવો રસ આવે, તુરો રસ આવે, પંચામૃત આવે, ગળ્યો રસ આવે, મીઠો રસ મીઠી સુગંધ સાથે આવે, આ બધા રસ ટપકે છે. અને આ રસનો સ્વાદ જ્યારે ભીતર આવે ને ત્યારે અમૃતની અનુભૂતિ થાય છે. અહીંયા એ અમૃત જળની વાત કરી છે. જ્યારે આ હંસલો ઘટક ઘટક અમૃત જળ પીવે છે ત્યારે ધીરે ધીરે તે પણ મીઠી વીરડી બનવા લાગે છે. એટલે જે અંદરથી ખારું હતું, માયાની ખારાશ, આસક્તિ, મોહ, મમતા, રાગ, દ્વેષ, ઈર્ષા, અહંકારની ખારાશ હતી ને એ બધી મટી જાય છે. ત્યારે શ્રદ્ધા એ મટી જાય પછી જ તો શ્રદ્ધા, જ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય આ બધા જ તેનું મીઠું જળ પીવા માટે આવે છે. પછી આ બધું પ્રગટ થાય છે. બિરલ કહે છે કે સદગુરુ કૃપાથી આ સહસ્ત્રાર રૂપી પ્રેમ સરોવરમાં જ્યારે પ્રેમથી પહોંચી ત્યારે આ આત્મરૂપી હંસલાએ શ્રદ્ધા, જ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય રૂપી મોતીને ચણ્યા અને આત્મરૂપી હંસલો એ આનંદ આનંદ કરવા લાગ્યો અને વૃત્તિઓ રૂપી બગલા ત્યાં રોઈ રોઈને મરી ગયા. એટલે ભીતર શુદ્ધબુદ્ધ ચૈતન્ય થયું, ભીતરમાં જે નકારાત્મકતા હતી એ દૂર થઈ અને ભીતરમાં શુદ્ધ ઉર્જા, દિવ્ય ઉર્જા રહી. શ્રદ્ધા, ભક્તિ, જ્ઞાન, સત્સંગ બસ એ મીઠું મીઠું જ રહ્યું. જે ખારાશ હતી એ સદગુરુ કૃપાથી જતી રહી. તો બટુકનાથ ચરણે બિરલ બોલે, હંસલા મોતી ચૂગ્યા. હંસલા તો આનંદ કરે, બગલા રોઈ રોઈ મર્યા. આ ઉલટી વાણી છે અને તેનો તત્વાર્થ છે. તો ખૂબ ધ્યાનથી સાંભળો, ભીતર ઉતારો, જેથી આપ સર્વના જીવનમાં પ્રકાશ થાય. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.